Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું પંચમેલ દાળ. પંચમેલ દાળ બનાવવા માટે મેં 1 કપ તુવેરની દાળ, 1 કપ ચણાની દાળ, 1 કપ અડદની દાળ, 1 કપ મગની દાળ અને 1 કપ મસૂરની દાળ પણ લીધી છે. આ બધી દાળોને સરસ બે વાર પાણીમાં ધોઈને મેં બાફી લીધી છે. બાફેલી દાળમાં 1 ચમચી મરચાં પાવડર, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આ રીતે બધા મસાલા ઉમેર્યા બાદ એક પેનમાં આપણે થોડું તેલ લેશું. મેં અહીંયા 3 ચમચી તેલ લીધું છે. હવે આપણે દાળનો વઘાર કરીશું. એના માટે મેં એક ડુંગળી, ઝીણી ડુંગળી સમારેલી છે, એક ટમેટું ઝીણું ચોપ કરેલું છે અને એક લીલું મરચું મેં ચોપ કરી લીધું. હવે તેલમાં આપણે તજપત્તા, રાઈ અને હિંગ વઘારમાં ઉમેરીશું. રાઈ તતડે એટલે લીલું મરચું ચોપ કરેલું છે એ ઉમેરીશું અને આપણે તેલમાં તેને શેકીશું. હવે હું હિંગ ઉમેરીશ. મરચું શેકાયા બાદ અને હિંગ શેકાશે પછી આપણે લીલી ડુંગળી અંદર ચોપ કરેલી ઉમેરીશું. લીલું મરચું શેકાઈ ગયું છે. હવે આપણે જે ડુંગળી ઝીણી સમારી લીધી છે એ આપણે ઉમેરીશું. ઝીણી ડુંગળી એકદમ શેકાઈ ગયા બાદ હવે તેમાં આપણે એને સરસ શેકીશું તેલમાં. હવે આપણે લાલ જે ટમેટું છે એ ચોપ કરેલું અંદર. ટમેટું એકદમ શેકાઈ ગયા પછી જો તમે તેલ છૂટું પડે છે, તમે એમાં લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. હવે આ મસાલો શેકાઈ ગયા પછી જે બાફેલી દાળ છે એમાં વઘાર ઉમેરી લેશું. મેં વઘારમાં થોડી દાળ ઉમેરી અને પછી એને દાળમાં એ વઘારને ઉમેરી લીધો છે. હવે દાળ પ્રમાણે આપણે જેટલું પાણી ઉમેરવું હોય તેટલું પાણી ઉમેરીને દાળને ઉકળવા દેશું. તમે સ્વાદ પ્રમાણે મીઠી બનાવવા માંગતા હોય તો અંદર તમે ગળ પણ ઉમેરી શકો છો. પાણી ઉમેર્યા બાદ 20 મિનિટ સુધી સરસ દાળને પકાવી અને ઉપર લીલા ધાણા દ્વારા સર્વ કરવી. આ દાળ રોટલા કે ભાત સાથે સ્વાદિષ્ટ લાગે છે. Thank you for watching. Please like and subscribe.